છે ડોનેશન આપતા હોય થોડા દિવસ પહેલા પણ એમને સાડા ચાર લાખ રૂપિયાનું ચેક થી દાન આપવામાં આવ્યું શિયાળાની ઋતુ શરૂ થનાર હોય જેથી જે દર્દીઓ છે જે પથારી વસશે હડકા વિભાગમાં એમને બસો બ્લેન્કેટ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા તબીબી અધિક્ષક ડૉક્ટર ધારિત્રીબેન પરમાર અને અન્ય જે એસોસિએશનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં દર્દીઓ અને એના સ્નેહીજનોને આજે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું આ બ્લેન્કેટ એઓ પોતાના ઘરે લઈ જશે મહાજન મહદઅંશે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે તો સિવિલ હોસ્પિટલ તરફથી બધી જ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે પરંતુ તેઓને સારું લાગે કે ભાઈ એમની સાથે કોઈ સ્નેહીજન હોય એને બ્લેન્કેટ ઓળવા માટે કામ લાગે અને એમને પોતાના ઘરે લઈ જઈ શકશે તો આ તબક્કે હું જે દીપકભાઈ છે તેમનો પણ આભાર વ્યક્ત કરું છું ને તબીબી અધિક્ષકને પણ આભાર વ્યક્ત કરું છું કે આ શિયાળાની ઋતુ શરૂ થનાર હોય અને દર્દીને અહીં સિવિલ હોસ્પિટલમાં મોટે ભાગે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ દાખલ હોય છે એવા સંજોગોમાં આ બ્લેન્કેટ એમને ઠંડીની ઋતુમાં ખરેખર કામ લાગશે તેથી હું દીપકભાઈનો આભાર પણ વ્યક્ત કરું છું સમાજ એક જ મેસેજ આપીએ છીએ કે તમારે કોઈ પણ દાન કરવું હોય તો સિવિલ હોસ્પિટલ ખાતે કોઈ રોકડા રૂપિયાની જરૂર નથી ઋતુ પ્રમાણે ફળ આદિ કે આવી કોઈ વસ્તુઓ આપીને અથવા તો વધારે મોટું દાન કરવું હોય તો ચેકથી એ કોઈ મોટા સાધનો આપવા હોય તો એ આપી શકે છે અને આ આંગળી ચુંદાનું પુણ્ય છે અહીં આ આદિવાસી વિસ્તારની દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ તેમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે સારા એવા ઓપરેશનો થાય છે અને આ જ હોસ્પિટલ કોવિડ હોય પ્લેગ હોય કે રેલ હોય એને ખડેપગે તમામ કર્મચારીઓ તબીબોએ સેવા બજાવી છે તો આ સિવિલ હોસ્પિટલમાં આ એક આંગળી ચિંધવાનું પુણ્ય છે કોઈ જન્મદિવસની ઉજવણી પણ દર્દીઓ સાથે કરતા હોય છે તો પાર્ટી પ્લોટમાં ખર્ચો ના કરતા પોતાનો જન્મદિવસ દર્દીઓને આશીર્વાદ મેળવીને કરે એ ભગવાનનું સૌથી ઉત્તમ કાર્ય છે